એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીનો મુદ્દો બનાસકાંઠામાં છેલ્લા સપ્તાહમાં ચર્ચાસ્પદ રહ્યો. દૂધના ભાવ ઘટ્યા, દાણના ભાવ વધ્યા, ભાવ વધારો વગેરે ચર્ચાઓ વચ્ચે શંકરભાઈ ચૌધરીની સત્તા યથાવત રહી. બનાસકાંઠાના લોકસેવક શંકરભાઈ ચૌધરી કુશાગ્ર બુદ્ધિમત્તા અને કુશળ વહીવટકર્તા હોવાનું રાજનીતિજ્ઞ પંડિતોનું માનવું યથાર્થ ઠર્યું. તેઓની એજ અને તેઓની કુશળતાને લઈ તેઓ ભવિષ્યમાં રાજ્યના અને રાષ્ટ્રના સારા લોકસેવક પુરાવાર થશે તેવું રાજકીય પંડિતોનું ગણિત પણ યથાર્થ ઠરશે. શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસડેરીનો વિકાસ, થરાદનો વિકાસ અને ભાજપના વ્યાપને વધારવાને લઈને લેવાયેલા નિર્ણયો પણ સાચા સાબિત થશે. ભાજપનો વ્યાપ વધારવા માટે તેઓ નાના અને તમામ સમાજના કાર્યકર્તાઓને તક આપતા હોય છે. આપાતકાલ સમયે તેઓ લોકોની વચ્ચે જઈ લોકોને મદદ કરતા હોય છે, જેને લઈ લોકો કહે છે કે શંકરભાઈ ચૌધરી તક ઝડપવાની કળા ધરાવે છે, ત્યારે આ કળા અન્યોએ પણ અનુસરવી જોઈએ. અનેક અટકળો વચ્ચે બનાસ ડેરીની ચૂંટણીના ફોર્મ ભરાવાના અંતિમ દિવસે શંકરભાઈની સત્તા બનાસ ડેરીમાં યથાવત રહ્યું હોવાના સમાચારો સાંપડ્યા છે. ત્યારે જાણીએ વિગતવાર. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નવા નિયામક મંડળની ચૂંટણી 10 ઓક્ટોબરે યોજાનાર છે. 16 ડિરેક્ટરો માટે યોજાનાર ચૂંટણી ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ હતો, ત્યારે રાધનપુરથી શંકરભાઈ ચૌધરી, થરાદથી પરબતભાઈ પટેલ સહિત 6 ઉમેદવારો બિનહરીફ થયા છે. અમીરગઢથી ભાવાભાઈ રબારી, સુઈગામથી મુરજીભાઈ પટેલ, ડીસાથી કમળાબેન આલ, ભાભરથી અંબાબેન ચૌહાણનો સમાવેશ થાય છે. પાલનપુર, ડીસા, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર, રાધનપુર, સાંતલપુર, દિયોદર, કાંકરેજ, ધાનેરા, દાંતીવાડા, દોંતા, વડગામ, અમીરગઢ 16 ડિરેક્ટરો નિયામક મંડળની પેનલમાં ચૂંટાવાના હતા. બાકી રહેલી 10 બેઠકોની વિગત જોઈએ તો વાવમાં રાયમલભાઈ ચૌધરી અને તેમના પત્ની એ ફોર્મ ભર્યું છે, એટલે તે પણ બિનહરીફ જ કહેવાય. જ્યારે લાખણીમાં ધુડાભાઈ ચૌધરી અને તેજાભાઈ ભુરિયાએ ફોર્મ ભર્યું છે, જે પણ બંને ભાજપના અને શંકરભાઈના સમર્થક છે. દોંથીવાડાથી પીજે ચૌધરી અને વિનોદભાઈ ભૂતડિયાએ ફોર્મ ભર્યું છે, તેઓ પણ શંકરભાઈ ચૌધરીના સમર્થકો છે. દિયોદરમાંથી ઈશ્વરભાઈ પટેલ અને રમીલાબેન ચૌધરીએ ફોર્મ ભર્યું છે, જેઓ પણ ભાજપના અને શંકરભાઈ ચૌધરીના સમર્થક છે. પોતામાં દિનેશભાઈ બારડ અને જવાનજી ઠાકોરે ફોર્મ ભર્યું છે, તેઓ પણ બિનહરીફ થાય તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. હવે વાત કરીએ પાલનપુરની, તો પાલનપુરમાં પૂર્વ સંસદ હરિભાઈ ચૌધરી અને વર્તમાન ડિરેક્ટર ભરતભાઈ ચૌધરી વચ્ચે ચૂંટણી યોજાવાની શક્યતાઓ રહેલી છે. એ જ રીતે વડગામમાં દિનેશભાઈ ભટોળ સામે કેપી ચૌધરી ચૂંટણી લડી શકે છે. કોંકરેજમાં અણદાભાઈ પટેલ સામે બાબુભાઈ ચૌધરી ચૂંટણી લડશે અને ધાનેરામાં જોઈતાભાઈ પટેલ સામે જોઈતાભાઈ પટેલ, એટલે કે જે કે પટેલ સામે અન્ય જોઈતાભાઈ પટેલ મેદાને છે. ત્યારે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ 29મી સપ્ટેમ્બર છે. ત્યાં સુધી કેટલા ફોર્મ પરત ખેંચાય છે તે જોવું રહ્યું. આવા લેટેસ્ટ ન્યૂઝ અને ઇતિહાસ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ભારત માતા કી જય.